B L O પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ.
જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એક
નમસ્કાર મિત્રો, અત્યારે રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં જોડાયેલા બીએલઓ આરોપ લગાડી રહ્યા છે કે તેમનું કામ ઉપર ખૂબ જ ભારણ આપે છે અને ટાર્ગેટ આપવામાં આવે છે, તેના કારણે શિક્ષકો માનસિક તણાવમાં રહે છે. આ બધા વચ્ચે ભાજપના મંત્રી અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasavaએ બેઠકમાં વિવિધ મુદ્દા ઉપાડ્યા હતા. Chaitar Vasavaએ મહત્વપૂર્ણ માંગ કરી હતી કે અત્યારે રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, તેમાં જે શિક્ષકો જોડાયા છે તે માનસિક તણાવમાં રહે છે. આનો જવાબ આપતા ઈશ્વર પટેલે શું કહ્યું અને Chaitar Vasavaએ શું કહ્યું, પહેલા એમને સાંભળીએ.
પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં સંકલનની બેઠક હતી. તમામ શાખા અધિકારી, કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા. તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય, જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકેલું છે એ ચાલુ થાય, સૈદપુર અને ઘાણીખૂટની વચ્ચે જે નેશનલ હાઈવેનો કરજણ પરનો બ્રિજ છે ત્યાં આજે બસોને પ્રવેશ બંધી ફરમાવેલી છે એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે. સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે, રોડ રસ્તાઓના રિપેરિંગ છે, નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે. સાથે સાથે જે ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે, જ્યાં શિક્ષકો એક જ છે એની એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે. સાથે સાથે બીએલઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કઈ કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે, ભાઈ પહેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે, જે આવો કોઈ પરિપત્ર નથી, એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માંગણી છે. ઘણી જગ્યાએ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા દાખલાઓ લખી આપવામાં નથી આવતા, એ બાબતે પણ અમે ચર્ચા કરી છે. આમ તમામ જિલ્લાના લોકોના હિતમાં અમે ચર્ચાઓ કરી છે. પ્રભારી મંત્રીશ્રીએ પણ કીધું છે પોઝિટિવ રીતે આવનારા દિવસોમાં સત્વરે તમામ કામગીરી ચાલુ થઈ જશે એવી અમને બધાએ આશ્વાસન આપ્યા છે. અમારી પાસે પણ ઘણા બીએલઓ શિક્ષક અને આંગણવાડી વર્કર રજૂઆત માટે આવ્યા હતા. બે દિવસ પહેલા મામલતદાર શ્રીની ઓફિસમાં ઓફિસમાં મિટિંગ થઈ અને એમના પર થોડું દબાણ હતું, પણ આજે પ્રભારી મંત્રીશ્રીને અમે વાત કરી છે, એમણે પોઝિટિવ રીતે આ વાત ધ્યાને લીધી છે.
પ્રભારી મંત્રી તરીકે આજે પહેલી વાર અહીંયા આવવાનું થયું છે મિટિંગ લેવા માટે. પહેલાં મેં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી, એ પછી અહીંયા બધા અધિકારીઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી. જે વરસાદ
ને આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો.